જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે વેગનર ગાડી જોઈ રહ્યા છો, VXI version, one owner ગાડી, સાવ ઓછી કિંમતમાં જ ગાડી વેચી દેવાની છે. આખી ઓરિજિનલ ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ વેગનર વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. 2015ના મોડલની વેગનર ગાડી જોવા મળી રહેશે. પ્રોપર રાજકોટનું પાર્સિંગ જોવા મળી રહેશે. રાજકોટ જિલ્લાનું છે આ ગાડીનું. વન ઓનર ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજીમાં વેગનર જોવા મળી રહેશે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે, ગાડીવાળા ભાઈનો નંબર, તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકન બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે વેગનર ગાડી જોઈ રહ્યા છો, VXI version, CNG plus પેટ્રોલમાં ગાડી જોવા મળી રહેશે. કંપની ફિટિંગ CNG છે. વન ઓનર ગાડી, ફૂલ વીમો ચાલુ છે આ ગાડીનો. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી 90,000 કિલોમીટર ચાલેલી છે. જેન્યુઇન કિલોમીટર, કંપની રેકોર્ડમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ વેગનર ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. જામનગર રોડ, નાગેશ્વર, રાજકોટ તમને આ ગાડી જોવા મળી રહેશે. રાજકોટમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ વેગનર ખરીદી શકો છો. મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. લોકલ રાજકોટનું પાર્સિંગ જોવા મળી રહેશે. રાજકોટનું રજિસ્ટ્રેશન, રાજકોટ જિલ્લાનું. ફૂલ જવાબદારી સાથે વેગનર વેચવાની છે. કંપની ફિટિંગ CNG છે. કંપની રેકોર્ડમાં ગાડી જોવા મળી રહેશે. ટીપટોપ કન્ડિશન સાચવેલી ગાડી છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 3,25,000 રાખેલી છે. તેમાં તમારું માન રાખવામાં આવશે, ભાવમાં માન રહી જશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર 7600410238, તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને, તમે જ્યારે બી ગાડીની મુલાકાત લેવા જાઓ ત્યારે આ ભાઈને તમારે ફોન કરીને જવાનું આ નંબર પર. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે જોવા જાઓ તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.